મારું નામ સૈયદ મોહમ્મદ ફારૂક ગની, સરનામું દિવાનિયા કોલોની, વેરાવળ. મને છેલ્લા ઘણા સમયથી હરસની તકલીફ થયેલ હતી. ડૉક્ટર મેં બતાવેલા, એનો રિઝલ્ટ મળ્યું નહીં. છેલ્લે રાજકોટનું હું ગયો હતો, ત્યાં મને કંઈ રિઝલ્ટ મળ્યું નહીં. પછી અમારા મિત્ર બેથી ત્રણ જણા ડૉક્ટર પાંચાણી તાલાળામાં સાહેબ પાસે ઓપરેશન કરાવેલ હતી ને ભલામણ કરી. હું સાહેબ રૂબરૂ સાહેબ પાસે મળી ને અમે ટ્રીટમેન્ટ કરાવ્યું ને એના પછી મને ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી મને છેલ્લા આઠ નવ મહિના થઈ ગયા અને બહુ સારું છે, અતિ સારું છે. ને મારા પછી બી મારા થકું પાંચથી છ મારા મિત્રને અહીંયા મોકલેલ છે ને એનું બી રિઝલ્ટ બહુ સારું છે. મારું ધ્યાન પર અહીંયા સુધી કે સાહેબનું એમ સમજી લો ને કે ડૉક્ટર તો છે જ, પણ મને એનો સાહેબનો સ્વભાવ એટલો સરસ લાગ્યું છે કે મને આજ મારા મિત્ર કરતાં મારા એમ સમજી લો કે મારા દોસ્તી જેવું થઈ ગયું છે. એટલે બહુ રિઝલ્ટ સાહેબ સારું મળે છે સાહેબનું. આ એક બીમારી એવી છે કે તમે ગુપ્ત રોગ તમે છપાડીને ન રાખો, એને જાહેર કરો સાહેબને, બાકી આગળ જતા એ બહુ તકલીફ વધી જાય છે.